Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શાહપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અસામાજિક તત્વોએ મચાવ્યો આતંક. શાહપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અસામાજિક તત્વોનો વધતો જતો આતંક. કર્ણાવતી દરિયાપુર વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના લીગલ સેલના સહસંયોજક એડવોકેટના ઘરે જઈને હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના હાલ બનવા પામી છે. અસામાજિક તત્વો દ્વારા બીભત્સ ગાળો બોલી દંડા વડે ઘરમાં ઘૂસીને હુમલો કરવામાં આવ્યો, ત્યારે અસામાજિક તત્વોએ ઘરમાં ઘૂસીને તોડફોડ પણ કરી હતી. અસામાજિક તત્વો દ્વારા સિત્તેર વર્ષથી વસવાટ કરતા પોતાની જન્મભૂમિને પરિવાર સહિત સ્થળાંતર કરવા મજબૂર કર્યા છે. શાહપુર પોલીસ સ્ટેશનના અધિકારી અસામાજિક તત્વોની ક્યારે ધરપકડ કરશે? શું અસામાજિક તત્વો આવી જ રીતે લોકોને હેરાન પરેશાન કરતા રહેશે? શું શાહપુર પોલીસ અસામાજિક તત્વોને ભણાવશે કાયદાનો પાઠ? તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે.